વાવની ગર્લ્સ હોસ્ટેલમાં મેન્યુ મુદ્દે વાલી મિત્રોની રજૂઆત. વાવ ખાતે કસ્તુરબા ગાંધી વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલ કાર્યરત છે. બે હોસ્ટેલમાં અંદાજે બસો વિદ્યાર્થીનીઓ રહે છે. ગતરોજ વિદ્યાર્થીનીઓના વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હોસ્ટેલમાં અપાતું મેન્યુ ગુણવત્તાયુક્ત અપાતું નથી. દૂધ છાસમાં પાણી નાખી આપવામાં આવે છે. કેએમસીની મિટિંગ બોલાવવામાં આવતી નથી. પીવા માટે ચોખ્ખું પાણી પણ અપાતું નથી. મેન્યુમાં અપાતા ભાત રેશનિંગના આપવામાં આવે છે. સવારે વહેલા ઉઠાડવામાં આવે છે. વિગતો જાણવા માટે હોસ્ટેલના વોર્ડન દીપિકાબેન દેસાઈ સાથે વાત કરતા દીપિકાબેન દેસાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે બસો વિદ્યાર્થીનીઓની એક વ્યક્તિને જવાબદારી રાખવાની હોય, ક્યાંક થોડી ઘણી ભૂલ હોઈ શકે, પરંતુ બસો વિદ્યાર્થીનીઓના વાલી મિત્રોમાંથી બે ચાર વાલીઓ આવી મારો અંગત વિરોધ કરે છે. હું છેલ્લા નવ વર્ષથી આ હોસ્ટેલમાં વફાદારીપૂર્વક ફરજ બજાવું છું. મારી બે વખત બદલી થવા છતાં વિદ્યાર્થીનીઓની માંગથી ફરી અહીં મૂકવામાં આવી છે. તમામ વિદ્યાર્થીનીઓ જોડે પ્રેમથી રહું છું. મારા પ્રત્યે જે ભેદભાવના આક્ષેપો તેમજ મેન્યુ બાબતના આક્ષેપો કર્યા તે તદ્દન સત્યથી વેગળા છે. જે મેન્યુ અપાય છે તે ગુણવત્તાયુક્ત આપવામાં આવે છે, જે સીસીટીવી ફૂટેજમાં જોઈ શકો છો. હું હોસ્ટેલના દરેક નીતિ નિયમોનું વફાદારીપૂર્વક પાલન કરું છું. મારી સરાહનીય કામગીરી જોઈને મારી બે વખત બદલી થવા છતાં મને વિદ્યાર્થીનીઓની માંગને લઈને મને વાવ ખાતે મૂકવામાં આવેલ છે.
બપોરનું ખાવા હોજના ખવડાવે છે અને બેને અલગ બનાવે છે રાંધવાનું, અને અમને એ વધે ઈ કૂતરા નાખે છે. અમને છાશમાં પાણી રેડીને આપે છે, દૂધમાં પાણી રેડીને આપે છે.
તમારી જોડે સફાઈ કામ કરાવે છે?
અને રવિવાર અઠવાડિયામાં એક વાર કપડાં ધોવાના, સવારમાં ચાર વાગે ઉઠાડે, ના ઉઠો તો નોમ લખે ને સફાઈ ની બધું કરાવે છે.
અને બાર વાગ્યા સુધી સફાઈ કરાવે છે અને એક વાગ્યે જમવાનું આપે છે રવિવારે.
અને બીમાર હોય બીમાર હોય ને તો પણ શાળા મેલે છે.
અને એમ અને એમ કે નાટક કરે છે છોકરી ભણવા.
વાલીને ફોને નહીં કરી હાલ. વાલીને ફોને નહીં કરે.
બનાસકાંઠા જિલ્લાની અંદર વાવ તાલુકાની અંદર વાવની અંદર જ કેજીબી હોસ્ટેલો બે આવેલી છે, ટાઈપ થ્રી, ટાઈપ ફોર. એની અંદર બહુ જ ભ્રષ્ટાચાર ચાલે છે. અત્યારે જમવાનું કોઈ મેન્યુ પ્રમાણે આપવામાં આવતું નથી અને નાસ્તો કોઈ મેન્યુ પ્રમાણે આપવામાં આવતો નથી. છોકરીઓને પાણી પીવાનું હોતું નથી, તે છતાં કોઈ ગણાતા નથી.
આ બાબતે અગાઉ રજૂઆત કરેલી છે?
હા, આના બાબતે મેં અગાઉ રજૂઆતે કરી હતી. ડીપીઓ સાહેબને કીધું તો કોકિલાબેનને કીધું, પણ આને કોઈ નિકારણ આવતું નથી.
હવે ન્યાય નહીં મળે તો અંતે શું કરશો?
અન્યાય ન્યાય નહીં મળે તો તે માટે અમે તાળાબંધી કરાવીશું, અમારી છોકરીઓ ઘરે લઈને જતા રહીશું.
વાવ તાલુકામાં ગર્લ્સ હોસ્ટેલ આવેલ છે મોડલ, એમાં જમવાનું બરાબર નથી આપતા. દીકરીઓને રવિવારે કપડાં ધોવાના, અઠવાડિયું કપડાં નહીં ધોવાના, સવારમાં ચાર વાગ્યા ઉઠાડવામાં આવે, ટોર્ચર કરવામાં આવે છે ખોટી રીતે. સવારે ચાર વાગ્યા ઉઠાડવામાં દૂધ છાશમાં એકલું પાણી આપે છે, જમવાનું બરાબર નથી આપતા, મેન્યુ પ્રમાણે નાસ્તો નથી આપતા અને જવાબદાર વોર્ડન કોઈ હાજર નથી. કોઈ કોઈ છોકરી બીમાર થાય તો ઘરે ફોન કરવામાં નથી આપતા અને ફોન કરવો જવાબદારી આવે છે વોર્ડનની. જવાબદાર વોર્ડન કોઈ હાજર નથી હોય. એક શીખાઉ બેન આવીને બેહાડી દીધેલ છે, જવાબદાર કોઈ વોર્ડન ત્યારે હાજર નથી.
છો- છોકરીને પૂછી શકો અને મેડમને જમવાનું અલગ બને છે, છોકરાને જમવાનું અલગ બને છે.
ભણવાનું સારું, જમવાનું સારું, બધી વાતે સારું રાખે બેન. કોઈ તકલીફ નહીં છોડીઓને.
તમારી દીકરી કેટલા સમયથી અહીંયા રહે છે?
મારી દીકરી નવમેથી ભણે છે, આ બારમું છે હાલ.
ત્રણ વર્ષથી રહે છે.
હા.
આજ દિન સુધી કોઈ તકલીફ પડી નથી?
ના, કોઈ દાડો નહીં બેન.
ખાવાનું ખાવાનું બીજું?
હારા માટે રાખે બધું, ખાવા પીવાનું સારું બેન કરે.
બોલો તો,
હોસ્ટેલમાં સુવિધા સારી છે.
કોઈ જાતની તકલીફ નથી?
ના, કોઈ નહીં.
જમવા માટે કેવું રહે છે?
રેડી જમવાનું.
કોઈ તકલીફ પડતી નથી?
ના, દૂધ આપે, છાશ આપે, ચા પીવે ચા પીએ.
નિયમિત મેનુ મુજબ મળી રહે છે?
હા, નિયમિત.
જેમ મળે બેન હાલે સારું બધા.
જે અમે કોઈ આદર કરે બેન.
હં.
બે બેન દ્વારા કોઈ ટોર્ચર આપવામાં આવે?
ના,
ના, કશું નહીં.
અને કોઈ ભેદભાવ જેવું રખાતું નથી બેન દ્વારા?
ના, કશું નહીં. બધી જાતિના એક જ ભાવ.
તમે શું નામ છે?
મારું નૈના બેન.
હા, આખું નામ?
સુવાત નૈના બેન પ્રભુભાઈ.
અચ્છા, તમે અનુજાતિના છો, પણ બેને આજ દિવસ સુધી તમારા પ્રત્યે કોઈ એવું રાખી નથી?
ના, ના.
કદી નહીં.
સાઈ દીપિકાબેન, અહીંયા નવ વર્ષથી કેજીબીમાં વોર્ડન તરીકેની ફરજ નિભાવું છું. મારી જોડે એક સાત બે હજાર ચોવીસથી આ બિલ્ડિંગનો ચાર્જ છે અને અત્યારે જે વાલીઓ આક્ષેપ કરી રહ્યા છે એ તદ્દન ખોટો છે. હું સારું ગુણવત્તાપૂર્વક જ દીકરીઓનું ભોજન આપું છું અને મારી દીકરીઓ માનું છું એમને. એવી રીતે બીજું વાલી એવું કહે છે કે જાતિ ભેદભાવની વાત થઈ છે, તદ્દન નહીં. બધી બસો દીકરીઓનું હું મારી પોતાની દીકરીઓ હોય એવી રીતે સાચવું છું. કદાચ બસો દીકરીઓની એક વોર્ડન તરીકે ફરજ નિભાવવી એ થોડી આમ કઠિન છે, છતાં પણ હું પૂરે પ્રયત્ન કરું છું. એમાં જો થોડી મારી કોઈ કચાશ હોય તો એ હું પૂરી કરી દઈશ. અને જે બધા આક્ષેપો કર્યા છે ને એ તદ્દન ખોટા છે, એવું નકારું છું એ બધા આક્ષેપોને.
બસો વિદ્યાર્થીને વાલીમાંથી કેટલા વાલીજનો અહીંયા આવ્યા છે?
અહીંયા લગભગ બે ત્રણ જ વાલી આવ્યા છે, એક જ ગામના વાલી છે, એમને જ પ્રોબ્લેમ છે, બાકી કોઈને પ્રોબ્લેમ છે નહીં.